બારડોલી નાડીને આવેલા નાનકડા ભક્તિ ભાવભર્યા વિવિધ કાર્યક્રમો અંગે પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે ગામે ભક્તોની આસ્થા સમાન ગામના બે મુખ્ય મંદિરો આવેલા છે જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અને શ્રી રામભાઈ માતાજીનું મંદિર આ બે મંદિરોમાં પણદા ગામ પરિવારની આસ્થા અને ભક્તિ જોડાયેલી છે આ બે મંદિર પૈકી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થયા છે તેમજ સાથે સાથે શ્રી રામબાઈ માતાજીના મંદિરને પણ સોળ વર્ષ પૂર્ણ થતા ગ્રામજનો દ્વારા તેની ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું ધાર્મિક કાર્યક્રમના ભાગરૂપે તારીખ પચીસ અને છવ્વીસ બે દિવસ દરમિયાન પાટોત્સવમાં લઘુરૂદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ લઘુરૂદ્ર યજ્ઞમાં ગામના અનેક નવદંપતિ અને ગામની મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા પૂજા વિધિ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું

આજે અમારા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પચીસ બે હજાર બે હજાર છવ્વીસના દિવસે અમે લઘુ રુદ્રયજ્ઞા રાખ્યો છે ચાર ત્રણ બે હજાર બે બે ચાર ત્રણ બે હજાર સાલમાં અમે પ્રાણપતિષ્ઠા મહાશિવરાત્રી દિવસે કાશી વિશ્વનાથ મહાદેવ રાજની કરેલી હતી અમે આ શિવલિંગ ઓમકાર અમે લાવેલા હતા અને આવું શિવલિંગ આખા દક્ષિણ ગુજરાતમાં કશે જોવા નહીં મળે ને આ શિવલિંગનો આ પચીસ છવ્વીસ બે બે હજાર પચીસના દિવસે પચીસ વર્ષ પૂરા થાય છે તે નિમિત્તે અમે લઘુ રુદ્ર યજ્ઞ રાખ્યો છે ને સૌ ગામો સૌ ગામજનો બી સહકારથી અમે સૌને સાથે રાખીને આ યજ્ઞ કરીએ છીએ ધન્ય તાલુકાના પંડા ગામના વતની પ્રફુલ્લ ભરતસિંહ ખરવાસીયા તથા ગ્રામજનો આજે મંદિરની પચીસ વર્ષની સાલગીરા પટે અમે રુદ્ર યજ્ઞ કરાવીએ છીએ ગામના અનેક કપલો પૂજા અર્ચનામાં બેસી સહયોગથી અમે પૂજા અર્ચનાનું કાર્ય કર્યું છે ભૃદેવો પણ એમાં સહકાર આપી અમને સહકાર આપી અમારે જે મંદિરના બે હજાર બેમાં સાલમાં સ્થાપના થઈ હતી તેના બે હજાર પચીસની સાલમાં પચીસ વર્ષ પૂર્ણ કરી આજે છવ્વીસ વર્ષમાં મંગલ પવશ કરે છે તે નિમિત્તે યજ્ઞ કરી સૌ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામ એક રહી આગળની પ્રવૃત્તિ કરી ભગવાનની આગળ પ્રગતિ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ Reporter mm -hmm. Prashant Patel, AB 48 News, Badoli.